જયપાલ આવશે તો માથે પડશે, માં આવશે તો માથે નહીં પડે.
સારું તો હવે ફોન બંધ કરજો, આવજો.
હા, અમે કોઈને ફોન જ ન કરતા.
હો દીદી, હાલ તાર આવું હે?
તમારે તો અહીંયા દીદી બેન ને વિનતું ની કા વિનતું ખાવા મીરા.
બાને બધાને હારા ખબર દેજે.
જાણે તો જાનમાં નહીં જતી હોય ના, કપાવીમાં જઈએ કઈ ના ડિસ્કો કરવા નહીં જતા. હે આવું હાલ હાલ તો કેવી દાંત કાઢો હતો. Happy birthday.
Thank you.
એક આ ઠેલો છે, પર્સ છે અને એક આ મોટો ઠેલો. જો
કપામાં જાહો કે પછી તે ટૂર કરવા જાહો?
એમની ઘેર હવે હા એ ઠેલો લઈ લેવાનો. હાલો જયપાલ આવજો દીદી.
બે તો ગયા અમે તો મારે બસ ની સીટ મળી જાય, તમે
હા હા કોઈ જી જાગી જી.
ફેર સરે
હવે આમાં પાછું આગળ ખાઈ ખા બેહવા જવું છે. આ પાછો લઈને ગયો છે મનસુખભાઈ.
બે હોત પણ બસ ખોટકા જતી પછી શું કરવાનું? બસ વાર અહીંયા ઉતારી બે જાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ભાઈ આજે અમારે છે ને ઘેરે છે ને સેલો જમણ છે, તો આજ પાછો અમારે વ્યૂ આવવાનું છે કપામાં. તો જયપાલને લેતો જવાનું છે. કા આવવાનું છે ને?
હા હા
તાર માને લેતા જવાનું હો. હા બધાને લેતા જવા. કા
જયપાલ આવશે તો માથે પડશે, માં આવશે તો માથે નહીં પડે.
કેમ જયપાલ હું માથે પડે ને
કપા વીણતા નહીં આવડતું.
એમ શીખવાડ દેવું કા? હા તોય શીખવાડી દેવું ના.
એ અમારે કાંઈક ને કાંઈક દુઃખ દુઃખ હોય.
એ રમશે કાં? અવિનાશ પાસે રમે ને? હે હા, અવિનાશ પાસે રમે તોય અમારે હાલે.
હા, અવિનાશ ટોસી નાખે તો એ રોજ આખા રોવામાં જ રે.
હા મારે કરડી જાય એટલે તમે કાં વાડીએ ભેગા?
અમે વાડીએ,
વાડીએ તમારે તો વાડીએ જ કામ હોય બધું.
અમારે વાડીએ ઘીરે ને ઘીરે વાડીએ.
હા બસ એવું હાલ્યા કરતા હતો ગોદી ભાભીને ને ભાઈ.
હાલો હાલો.
હમ
સારું તો હવે ફોન બંધ કરજો, આવજો.
હા, અમે કોઈને ફોન જ ન કરતા.
આવું તમે આટો મારવા ને આવું?
ના રે ના, અમારે આટો મારવા નહીં આવું.
હે હા આટો મારવા આવે.
ના આટો મારવા આવાય કાંઈ ન કાંઈ રોટલા કોણ કરી દે બધાને?
અમે અહીંયા ઘેર આટો મારવા આવતા. અહીંયા હે કરી દે.
હા
આશુ હે બધા જરા અહીંયા કેટલા બધા હે.
એ બધા છે.
દીદી હે, દીદી બનાવી નાખે રોટલા.
હા, દીદી અમારે રોટલા ઘડે એવી જ છે, હાંજી રોટલા જ ઘડે.
કા હા સારું હાલો તો ફોન બંધ કરજો બીજું હું.
યા હા, બધાને હારા ખબર દે દો.
એ હા
કપા વીણી રાખજો ને, હારા ખબર દે દો.
હા તે વાંધો નહીં, બીજું હું. સારું હાલો તો ભાઈ હવે અમારે આગળ થોડીક વાર પછી નીકળવાનું છે. ગોદી ભાભી ની જાય વાડીએ, પછી આવડાને તમારે તૈયાર થવાનું બાકી છે.
અમે તાર સહી હાડલો પહેરવાનું છે ખાલી, હા કે તાર થઈ ગયેલા સહી.
હાલો જ પહેરવાનું બાકી છે. હા તે સારું હાલો પછી નીકળીએ. અમારે આશુ બેન ને જાય દીદીની.
હા
કા એ દીદી, હો દીદી હાલ તાર આવું હે? કેવી દાંત કાઢે. જો ભાઈ બધા ત્યાં ઊભા છે ને મારે જયપાલભાઈ ને આને લેતો જવાની આપણે આજ. કા હમ
હા
એ આવ્યા તે ના કે છે મારે આવું છે.
લેતો જ જાવ હે તે. આવું ને તારે?
હા
હા એમ હારો હાલો તો ભાઈ થોડીક વાર રહીને પછી અમે નીકળી. હારો હાલો આવજો. તો ફેમિલી હે ને જવાનું છે ને તો પહેલાં થોડું થોડું છે ને ખાઈ લઈ. તો આપણું છે ને ભાઈ ખાવાનું આવી ગયું છે. રીંગણા બટેટાનું શાક છે, રોટલો છે અને સાઈઝ છે. અને અહીંયા છે ને ભાઈ એક ખાસ વાત તમને જણાવું, આ રીંગણાનો ભાવ કેટલો છે ગામમાં ખબર? દોઢસો રૂપિયાના કિલો છે. કેમ ખાવા આમાં રીંગણા ને એવું થયું જો એવું છે. તો એ છે ને ભાઈ રીંગણા લાવ્યા થોડા અને રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે. અને Rupa ની બધા અંદર બેસી જાય અને હું એક છે ને અહીંયા બહાર.
ફેમિલી આપણે તો છે હારી પહેરવાનું બાકી છે, તો પહેલાં જરીક છે ને પેટની પૂજા કરી લેવાનું હોય. તો આવડે હંધાઈ ખાવા મેળે છે તો આપણે ખાઈ લઈએ. તમારે તો અહીંયા દીદી બેન ને વિનતુની કા વિનતુ ખાવા મેરા શાક એનું કર્યું? રીંગણા બટેટાનું શાક કર્યું. અમારે દીદી બેન જાય ખવાય તારથી આખું? હે ખવાય તારથી? અમારે દીદી બેન તે અહીંયા બેઠા, અમારે વિનતુ અહીં બેઠા, ત્યાં રોટલા છે, રીંગણા બટેટાનું શાક છે. તો છે ને આપણે હવે થોડુંક થોડુંક ખાઈ લઈને આગળ મને ભાગવાનું છે. છે ને પછી આ બસમાં તો કંઈ ખવાય નહીં, બસમાં ખાધું તો એક થોડું ફેર સરે, એને કરતાં ઘેરે ખાતું તો સારું.
તો ફેમિલી મસ્ત મજાના જમી અને રેડી થઈ ગયા છીએ. અને હેને ભાઈ અત્યારે મારે જવાનું છે જેતપુર. બસની ટિકિટ ભાઈ બુકિંગ કરાવી નાખેલ છે. તો હાલો બાપુ આવું?
હા, લાવ મળી.
હાલો.
હું કરશું ના આવીને મળી કે
હા એ વાત હાચી.
નકર તો હોય આગળ આવું અહીંયા છોકરા રાખીને માલ ઢોરની હેત રે ભાઈ, છોકરા રાખીને એવું કરી.
હા કાંઈ ચિંતા બિંતા કરતા નહીં ના, બધાને સારું છે હો. હા રગાભાઈ ને જયદીપ ને કિશુન બધા મજામાં છે. હા
બાને બધાને હારા ખબર દેજે.
એ સારું લ્યો. હા ભાઈ તો હવે છે ને ભાઈ અમારે અત્યારે આગળ નીકળવાનું છે. અને હવે ભાઈ ગાડી બંધ કરો, હો ગાડી બંધ કરો. ધવાડો ધવાડો કરી નાખ્યો. જો ગાડી શરૂ કરી કેટલા જમણ પૈસે કરી હોય એવું લાગે. જો અને તમે કેમ તૈયાર થઈ ગયા હે?
હવે જાઓ કપામાં એટલે તારથી ઊભા તો
એવું છે? વાહ, આમ જોતો જોતો વળી જાણે તો જાનમાં નહીં જતી હોય ના, કપાવીમાં જઈએ કઈ ના ડિસ્કો કરવા નહીં જતા.
થઈ ગયા તાર. પણ આ એટલે જાવું તો ખરું ને.
જાવ તો ખરું ને.
લે
અહીંયા મારે એવું હતા ગયો.
હતા ગયો તો કેવો તાર થઈ ગયો બોલો.
હા કેવો નતાર થઈ ગયો.
તો
હા અને જો દીદીની રાહ અમે ભાઈ બેઠા હે. અલે દીદી, દીદી તારે આવો દીદી, હે આવો, હાલ હાલ. તો કેવી દાંત કાઢવો તો.
આ ના પાડે, આ ના પાડે, લીધા છે દીદી તને તને લીધા, હું દીદીને હાસુ.
હાલ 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 દીદી, અમારે દીદીને લઈ જાવ ને, તને ને લઈ જાવ હો ભાઈ. નહીં હો તને ને લઈ જવાનું હો, એમાં ને બેહવાનું છે તને લઈને જવાનું. હાલો દીદી તમારે આવું કોઈને? હાલ ને ને આવું? હાલો હાલો. હા ભલે દીપડો એટલે જ તમને લઈ જવાનું. હાલો.
આ દીદી બેન નો બર્થડે છે કા?
અને આજ છે ને ભાઈ અમારે છે ને દીદીનો બર્થડે છે. કા દીદી, હેપી બર્થડે.
Thank you.
હા
કેમ આમ
હે
આમ તરાય બોલે.
અને અમારે આવું હતા અહીંયા થોડે, અને દિનેશની મૂકવા આવશે કાં?
હા
હાલો મૂકી જાવ, હાલો પછી.
હાલો.
હા હજી ભાઈ શાંતિને બોલાવ્યા છે, શાંતિ આવે છે તો હે ને ભાઈ બે મૂકી દે કે બે ગાડીઓ લઈને. સામાન કેટલો એવું તમને દેખાડું.
નહીં, ગાડી મેં બે
જો ભાઈ, જો એક આ બાસ્કું છે, પછી ભાઈ હે ને એક આ ઠેલો છે, પર્સ છે, અને એક આ મોટો ઠેલો. જો એટલો સામાન હે ભાઈ, અને અમે બે જણા છીએ, એમાં એક આ અવિનાશ છે.
આમ જતું કે હાલો ગાડી બેહો, હાલો ગાડી બેહો.
હારું હાલો તો આગળ શાંતિ આવી જાય કે પછી નીકળી. તો ફેમિલી બે ગાડીઓ તૈયાર થઈને અહીંયા આવી ગઈ છે અને મારે શાંતિને બોલાવી લીધા. કા શાંતિ?
હા તો મૂકવા તો આવવા જ પડે ને, વહેલા જાય તો સારું હોય એમ.
હા તે આવે. હા એમ મૂકવા આવવા જ પડે ને તે.
હા તો કઈ કઈ મૂકી આવો.
હવે આ કોટ બદલાઈ નાખો. કોટ મેં તો બદલાઈ નાખ્યો, મેં બદલાઈ નાખ્યો વાન.
કોર્ટમાં શું વાંધો હોય? તમે બદલે નાખો.
હા
નહીં અમારે હમણાં ને બદલાવો.
હમણાં ને બદલાવો એવું છે.
હાવ આવું થઈ જાય કે ધોળો પછી બધી સીઝન ખેંચી લેવાની.
હા પછી બદલાવો ત્યાં. અને ભાઈ આમ જો સામાન કેટલો બધો છે, એટલો બધો સામાન, આખો ઠેલો ભીરો ભાઈ. આમાં છે ને દોઢ મણ વજન છે એક ઠેલામાં, વીસથી ત્રીસ કિલો તો વજન હશે જ તે. એટલો વજન છે તો એક આ દૂધ એવું તો હું ત્યાં કાઢી લીધું. કાં આવું એ તાર બાને ક્યાં શાક કરીને ખાઈ જાય હો.
તમે પણ કપામાં જાઓ કે ત્યાં મહિને દાર રહેવા જાઓ, એટલો બધો સામાન હોય કઈ.
હા હું એ જ કહું, આમ જો અમારા એક અમારા એક બેગ હતી હે, આ એક બેગ અહીંથી નાખી ફરીને લઈ જાય. બોલો તમે, એટલો સામાન હે.
તો એ કેટલો બધો સામાન એ તો જો કપામાં તો હોય, આખું ઘર તો હારે હોય.
હા એમ હું એ જ કહું. હા એમ તો અહીંથી નીલું મગાવે બોલો એમ હે.
હા
ઘેર હવાય એમાં
હવે કપામાં જાઓ કે પછી ત્યાં ટૂર કરવા જાઓ?
એમની ઘેર હવાય જો આમ થાય ઘેર આવી ને એટલે એટલે તમે ઘેર ન આવી ગયેલા ભાઈ.
ઘેર નો હોય, ઘેર નો હોય. હમ ફરવા જાય મેં કહી દીધું.
ફરવા જાય. હા ફરવા જાય. હા હાલો તો ભાઈ હવે ગાડીઓ આવી ગયું છે તો હવે ને ભાઈ ફટાફટ નીકળીએ. અગિયાર તો અહીંયા વાગી જાય, બાર વાગ્યા મારે પૂગવાનું છે, તો હવે હાલવા મળીએ. તો ફેમિલી છે ને એક ગાડી આપણે મોકલી દીધી છે, બધો સામાન લઈને. હજી એક ઠેલો ભાઈ પીડો છે આખો.
અહીં જરો આખો ઠેલો છે અહીં જરો.
હા હા એ ઠેલો લઈ લેવાનો. હાલો જયપાલ આવજો દીદી, હાલો દીદી આવજો, બાય.
એ તો આમ ફરી ગઈ. આવું તારે
હા આવું હાલ
હાલ આવું તો
આ ભલે નો રે આયા, નકર તો રાચી પણ ન રે બેન.
એને આવું તો. હા હારું હાલો બાબુ આવજો.
ઈ ને રેતો
અરે આ મારી લાવ હાસી પગ દીધા હો બેટા.
એ હા
બધાને હારા ખબર દે રે હો, ફૂઈને
એ હો
હા હારું હાલો ભાઈ, તો હવે હેને નીકળીએ ભાઈ, બહુ મોડું થઈ ગયું છે.
હંસાને મમતી બેન ને
બધાને હારા ખબર દીધે હો બાબુ.
મમતી બધા છે ને, સોહાની બધા હારા ખબર દીધા તમે.
હા હા ને જો દાદા જો અહીંયા બેઠા છે જરા ભાઈ, તો બેઠા છે દાદા.
એ હા
અને હવે હે ને ભાઈ ભાગીએ, ઘણું મોડું થઈ ગયું છે, અગિયાર તો વાગી જાય એને અહીંયા.
હાસીને પગ દીધા હો બેટા.
હા, હવે તમે ચાલ સાડા સાત વાગે પૂછશે.
તો હવે હે ને ભાઈ બાર હવા બારની બસ છે, તો કલાક તો અહીંથી પૂગતા થાય, ધીમે ધીમે હાલવા મળીએ ને તો પૂગી જઈએ એમ.
હવે એને માયા લગાડી.
હારો હાલો નીકળીએ હવે ડાયરેક્ટ કપામાં. તો ફાઇનલ છે ને ભાઈ અત્યારે આપણે પૂગી જશે મોવા બસ સ્ટેશને. હા પૂગી ગયા?
હા ભૂગી તો છે. મને એમ હતું મોડું થઈ ગયું, મોડું થઈ ગયું એમ થતું ભૂગી ગયા.
આજે મોઢું નહીં
મોડું નેશો હજી તો વાર છે અડધી કલાકની.
હજી વાર હાલો તો આપણે નાસ્તો કરી આવે.
નાસ્તો કરવા જાઓ?
હા અહીંયા ભાઈ નાસ્તો ન કરાવવો પડે
નાસ્તો તો શું કરવા અહીંયા નાસ્તા ન કરો ને શાંતિ.
તો અને એવું નહીં, અમે તો ઘેર જઈને કરી લઈશું, તમે એના પૂછશે ત્યાં સુધી ભૂખા રહેવો એટલે તમારું વિષય
તમે બે જાવ કીધું કરતા હતા. હા હા ના અમે ભલે ભૂખા રહી, અમે અમે વાટમાં હે કે આવશે ને ગમે ના ત્યાં ખાઈ લેવું. હા
વાટમાં ન આવે કઈ ખાવાનું, બસ ન હોય.
હું તો ખાઈને તારે ઘેરે.
ઘરે ખાઈ ખાઈને તો આવ્યા. ને અમારે આવું ભાઈ પૂગી જાય. આવું હેમાં બેહવું?
મત માગી
એ શું છે શું છે? બસ.
હરખું બોલાય બસ એમ.
તો જો ભાઈ પૂગી જાય છે બસ સ્ટેશને. હવે અમારે સાડા બારની બસ છે, અત્યારે બાર ને પાંચ મિનિટ જેવું શું છે, બાર વાગી જાય મતલબમાં. હવે થોડીક વાર અહીં બેસી પછી બસ આવી જાય. Finally ભાઈ બસ આવી ગઈ છે ને, બસમાં બે હતી જ્યાં.
હા, બે હે તો ગયા. અમે તો મા દીકરાની બસની સીટ મળી ગઈ, પણ તમે હા તમારે ઊભું રહેવાનું વીસમાં.
હા, મારે ઊભું રહેવાનું હેઠે. હા, અહીંયા તો આ બે ને હારે લેતા જવાના છે.
હા
હા, અમે જો બેસી ગયા, હવે આવું જ છે.
આવું છે ને?
હા, ઘેરે કરતા હે કપામાં સારું.
હાલો હાલો, કપામાં સારું.
હા, અમે બે તો ગયા છે ત્યારે.
હા તો કપામાં જાવ. હાલો, એવું છે. અહીંયા અમારા ભાઈ ની મા દીકરો બે જાય કાં.
હા, હવે જઈએ.
હા હાલે આવું ભાગવું હે કેવો લાગે તો તે જગુને એને ભાઈ બસમાં બેહવું હતી પણ હેને અત્યારે મેં આવી ગઈ છે ને અમારે સાહેબ બે હતી ગયા હે કાં આવું.
એને ટીવી બસમાં બેહું. હા,
હમ હાલો હાલો તો હાલો નીકળો. હાલો હવે તમે બે ઉપડો, આવવાનું નથી, નીકળો.
એ અમારે આવવાનું છે. એમ ન કે ભાઈ કાલે એટલે ત્યાં કહેતા એ આવો આવો હતા કે નીકળો નીકળો કરે.
તમને ના લઈ જવા, લઈ જ ના જવાના તમને.
ત્યાં મૂકવાના આવે કઈ લો માન દે.
તમે તમને બેન હે ને ડુંગળી કરવા રાખવાના હે, ડુંગળી પકાડો ને એમ પાકી જાય ને તો વાંધો નહીં.
અમે હવે ડુંગળી થઈ ગઈ, પાકી જાય. હા,
જો ભાઈ આ બે છે ને આગળ મૂકીને ગયા જાય અમને, અને હવે અમે બેસી જઈ ભાઈ અમારી સીટ ઉપર. હા
એ શું રમાડવા હાલ.
હાલતી કરી દેજો કે
દિનેશને કે દીદીને આ જો હાલતી કરી દેજો કે. હા દોડવી દો કે મારે ઘોડે. હા
કોઈ ફોન કરજો કે અમને.
હા હારો હાલો તો શાંતિ.
હેલો, આવજો હવે.
હા હાલો દીના, આગળ બસ ભાગશે હવે. હા
કીધું નાસ્તો કરાવી, એટલી વારમાં નાસ્તો કરી લે.
નાસ્તો ન થાય શાંતિ એટલી વારમાં.
પણ તમે એટલા ભૂખા રહો હમણાં બલિદાન થાય.
અમે ભલે ભૂખા રહીએ. નહીં નહીં બળી જરા ન કરે, તમે ખાઈ લો.
એ બલિદાન થાય, ભૂખા ભૂખા કાં સુધી રે?
હા
ત્યાં નાસ્તો ન કરી લે.
હા નાસ્તો ન કરે, અમે વાટમાં કરી લેવું હોટલમાં.
એવું હોટલ નો આવે આમાં.
આવે આવે હોટલનો વોટ આવે આમાં એક ભાઈ એ હોટલ હે ને અમે હે ને નાસ્તો બાસ્તો કરીને પછી પાછા બેસી જાવ.
એ જ અમે વિડીયોમાં જોવું પછી ભૂખા રહેવા તો.
હા જોઈ લે. નહીં નહીં સારું હાલો, ફોન બંધ કરતા રહેતો બે.
હાલો, વાંધો નહીં, હવે આવજો.
હું ડુંગળી હાસવ તો હમાય બે હો.
એ આવો વો વો
હા ડુંગળી હાસવવા તો રાખેલા હોય તમને બે ને.
એટલે તો અહીંયા
સારું હાલો તો ભાઈ આગળ થોડીક વારમાં બસ નીકળશે, આપણે બે હવે જાય છે એને હેઠળ ઉતાર મળી. કોઈ જી જાગી ગઈ
ફેર સરે.
ફેર ચડે. જો ભાઈ Rupa ને ફેર ચડવા મીડો છે. અને ભાઈ બસમાં બેસી જશે કમ્પ્લીટ. મારા આવું ભાઈ તો હુઈ જાય છે, હું તે ઘડી વાર હુઈ જાઉં ત્યાં હે ને ભાઈ પૂગી રહી આપણે. જરી ગમતો હે બધાને પુગાડી દીધું ને પણ. હા તો ભાઈ અમારી બસ છે. હવે આમાં પાછું આગળ ખાઈ ખા બેહવા જવું છે. આ પાછો લઈને વિયો થાય મનસુખભાઈ, વિયો થાય તરત વિયો થાય, કાંઈ નક્કી ન હોય. આપણે મને બચી ન ચડે પાછી આમાં. સારું હાલો.
તો ફેમિલી અત્યારે બગસરા પૂગી જશે અને અમારી બસ એને ખોટકાઈ ગઈ છે, તો બીજી બસની વાટે બેઠા જઈએ. હવે આવે કે ન આવે. હા, અહીં તો બેઠી
બે હોત પણ બસ ખોટકા જતી પછી શું કરવાનું? બસ વાળા અહીંયા ઉતારીને વે જાય કે બસ હારી કરીને વે, તમને બસ બીજી બસ મળે તો વ્યા તો એ જ બસમાં જવાનું છે, બીજી બસમાં નહીં જવાનું.
લે, બીજી બસ મળશે તો લેતા આવશે ભાઈ, નકર હે ને બસ રિપેર થઈને જાઉં ત્યાં હે ને જવું પડશે. અત્યારે હે ને બગસરા પૂગી જશે તો બેઠા આવે. તો બધા સામાન અહીં પીડ્યો છે અને બધા તો ભાઈ બેઠા છે બસની વાટે. આવે જેવા બસ આવે તેવા હસું. સામાન અમારો પાછો ઘણો બધો છે ને, આ પુસ્તકો ભારે પડી જાય એમ. હા, હારો હાલો તો વાટ જોઈને બેહવું તો પડશે જ તે.
હા હા
તો ફેમિલી અત્યારે છે ને ભાઈ પાંચ વાગી ગયા છે અને પાછા અમે બસમાં બેસી ગયા છે. એની બસ છે ને ભાઈ રિપેર થઈને આવી ગઈ છે. હલવાઈ ગયા ભાઈ આજ તો. હાવ કાં હલવાઈ ગયા ને?
હા, ખબર દીધા નામના નામના
હા, આમ નમ ને આમ નમ જઈએ ભાઈ. જો બાર વાગે બેઠા ભાઈ, ચાર વાગે ભાઈ બગસરા પૂગી ગયા. ચારે નહોતા વાગ્યા ત્યાં તો તો હે ને ભાઈ બસમાં હે ને કંઈક થઈ ગયું તે રિપેર કરવા મોકલ્યા જઈએ, મૂકવા ગયા. પછી એક કલાક દોઢ કલાકે રિપેર થઈને આવી ગઈ છે કમ્પ્લીટ. અને હવે પાછા પાછા બેસી ગયા છે. તો આજ થોડાક મોડા પૂગશું, કેમ લાગે?
હા, અંધારું થઈ જાય.
અંધારું થઈ જવાનું છે. સારું હાલો તો હવે જે થાય જવું તો પડશે જ. બસ જો હાલવા મળી હવે ધીમે ધીમે. તો ભાઈ હે ને હવે પૂગી જઈ ડાયરેક્ટ જેતપુર.
જો ફાઇનલી હવે એમ પૂગી જશે જેતપુર. જેતપુર તો પૂગી જાય, પણ અડધી કલાક બેઠા પણ હજી કોઈ લેવાય નહીં આવ્યો ને બે બસ ઉચ્યું તો અમે આવ્યા પેલા પેલા તો થોડીક વાર લાગી ને તો બસ વી ગયું. તો હવે ઘડીક વાર ઊભા રહી, ક્યાં ઊભા રહેવું પડશે ને? હે કેમ?
ઊભું રહેવું પડે ને. જો ઠેલો અહીં મૂકી લીધો અને વાટે ઊભા ઓલા લેવા આવે છે કે તી રઘુ નહીં આવે, આગળ હાલાવે છે.
હા, કેવા આવશે લેવા તો કે તો આખરે લેવા આવે ને તે તમે જઈએ હવે.
તો ફેમિલી અમે હે ને અત્યારે એવા નાસ્તો કરવા, કારણ કે આ બે હે ને લેવા આવ્યા ને ભૂખા છેલ્લા હતા કા.
હાલે.
તો આખો દે કપાવીને ભૂખા છેલ્લા હોય ને તારે.
હા
હા, તો બધો નાસ્તામાં હે ને ગાંઠિયા મગાવી લીધા છે, ચટણી ને બધું અહીંયા છે. અહીંયા એક ડીશ છે. આમાં દીકરો તો ખાવા મીડા.
હા, ખાવા મીરા.
હા, ખાવા મીડા. સારું હાલો તો ભાઈ જો નાસ્તો આવી ગયો છે. નાસ્તો કહેવાય ને, ખાવાનું અત્યારે જઈને બાકી છે. પહેલાં હે ને ભાઈ ગાંઠિયા ને એવું ખાઈ લઈએ. તો ફેમિલી ગાંઠિયા ખાઈને અમે નીકળી જાય છે હવે હેને પાંચ પીપળા તરફ. અને ભાઈ અહીંયા એક પુલ બીનો છે, પણ જોરદાર ડેકોરેશન કરેલ છે બધું, જોઈ લો કેટલો મસ્ત લાગે છે, જો જોરદાર લાગે હો ભાઈ. તો ફાઇનલી હે ને ભાઈ અત્યારે આપણે આવી જશે ઘરે, પૂગી જશે પાંચ પીપળામાં. પાછા ભાઈ કપામાં આવેલા હતા નાચથી કાં આને તો જો એનું તો હંધુ બદલી ગયું તો.
હા, તો આપણે બદલાવાનું હોય, સવારમાં કપાવી નતા બે થોડું ભાઈ તો.
હા, વહેલા હેર કે નહીં. તો ભાઈ ઠેલા બેલા બધું હવે હંધુ જે લઈને આવ્યા ને લાવ્યા ને હંધુ લઈ ગયેલા હતા ને બધું મૂકવા મળી છે. અને ભાઈ પૂગી જશે અત્યારે ઘેરે.
હા, મૂકી દો.
અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આખા દિવસનું Travelling ને આ બધું તમને કેવું લાગ્યું ની પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.